Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું સાંજ કે બપોર માટે માત્ર ત્રીસ મિનિટમાં ઝટપટ તૈયાર થઈ જતું એવું આપણે કાજુ મસાલાનું punjabi ગ્રેવી સાથેનું રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં બનાવી શકાય તેવું શાક બનાવીશું. એકદમ ઓછા તેલમાં આપણે આ નવી રીતે કાજુ મસાલા શાક બનાવીશું. તો ચાલો બનાવીએ. એક પેનમાં ગ્રેવી માટે બેથી ત્રણ કપ પાણી લઈ તેમાં એક મોટી સાઇઝની ડુંગળી આ રીતે મોટા પીસ કરીને લઈ લેવાની. તેમાં એ જ રીતે મોટા પીસ કરીને એક ટમેટું લઈશું અને એક કપ ટુકડા કાજુ ઉમેરીશું. કાજુના શાકમાં ગ્રેવીમાં કાજુનો ટેસ્ટ હોવો ખૂબ જરૂરી છે. તેના ટેસ્ટથી જ કાજુ મસાલા સ્વાદિષ્ટ લાગે છે. તમે આખા કાજુ પણ લઈ શકો છો. તેમાં ટુ ટેબલ સ્પૂન જેવા મગજતરી ઉમેરીશું, વ્હાઇટ મેલન સીડ્સ. હવે તેને ઉકળવા દઈશું. પાંચ મિનિટ જેવું ઉકાળીશું, વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. સારી રીતે કૂક થઈ જાય એને ડુંગળી અને ટમેટાની કચાશ પણ દૂર થઈ જશે ત્યાં સુધી ઉકાળીશું. આ રીતે સ્ટીમ કરવાથી તેલ એકદમ ઓછું વપરાશે. હવે બોઇલ કરેલા ડુંગળી, ટમેટાં, કાજુને મિક્સર જારમાં લઈ લઈશું અને તેને ગ્રાઇન્ડ કરી એકદમ સ્મૂથ પેસ્ટ બનાવીશું. આ પેસ્ટનો સ્વાદ ખૂબ સારો એવો આવે છે. જે પાણી વધ્યું તેને આપણે કપમાં લઈ લઈશું, તેનો ઉપયોગ આગળ ઉપર ગ્રેવીમાં કરીશું. હવે એક પેનમાં કાજુને રોસ્ટ કરવા માટે થ્રી ટેબલ સ્પૂન ઘી લઈશું. તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. ઘી ગરમ થાય એટલે તેમાં વન કપ આખા કાજુ ઉમેરીશું. તમે આખા કાજુ ન હોય તો કાજુના અડધા ટુકડા પણ લઈ શકો છો. હવે તેને ગેસની ફ્લેમ લો મીડિયમ કરતાં જઈને રોસ્ટ કરીશું. કાજુ વધારે બ્રાઉન ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખીશું. ફ્લેમ વધુ રાખશો તો કાજુ એકદમ વધારે બ્રાઉન થઈ જશે અને સરખી રીતે રોસ્ટ નહીં થાય. હવે ફ્રાય થયેલા કાજુને એક પ્લેટમાં આપણે કાઢી લઈશું. હવે કાજુ મસાલા બનાવવા માટે તે જ પેનમાં ટુ ટેબલ સ્પૂન તેલ લેશું. અગાઉથી આપણે ઘી ઉમેરેલું હતું એટલે જરૂર પ્રમાણે તેલનો ઉપયોગ એડ કરીશું. ગરમ થાય એટલે તેમાં વન થર્ડ ટીસ્પૂન આખું જીરું ઉમેરીશું. એક તમાલપત્ર, એક બાદિયું, એક તજનો ટુકડો, આખા મસાલા ઉમેરી લઈશું અને આખા મસાલાને હલકા સતળાવા દઈશું. ત્યારબાદ તેમાં વન ફોર્થ કપ એકદમ ઝીણું સમારેલું લસણ ઉમેરીશું, વન ટીસ્પૂન આદું ક્રશ કરેલું, વન ટીસ્પૂન ગ્રીન મરચું કટ કરેલું આ રીતે ઉમેરી તેને હલાવી લઈશું. લસણ અને આદું સંતળાઈ જાય એટલે તેમાં બે મોટી એકદમ ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી સાંતળીશું. ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યારે ડુંગળી સંતળાઈ ગઈ હશે, ત્યાં સુધી આપણે આ રીતે ગેસની મીડિયમ ફ્લેમ પર ડુંગળીને સાંતળી લઈશું. ડુંગળી અને લસણનો ટેસ્ટ આ punjabi શાકમાં ખૂબ જ સારો એવો આવે છે. તમે જોઈ શકો છો, કલર ધીમે ધીમે ડુંગળીનો ચેન્જ થતો દેખાય છે. હવે તેમાં ટુ ટેબલ સ્પૂન જેવું તેલ ફરીથી ઉમેરીશું. ડુંગળી સંતળાઈને ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે તેમાં વન કપ ઝીણું સમારેલું ટમેટું ઉમેરીશું. તેને હલાવીને મિક્સ કરી લઈશું અને તેને પાંચ મિનિટ જેવું આ રીતે ઢાંકીને થવા દઈશું. ટમેટાં અને ડુંગળી સારી રીતે સતળાઈ જાય તેના માટે આ રીતે ઢાંકીને સતળાવા દઈશું. પાંચ મિનિટ બાદ ટમેટાં અને ડુંગળી સારી રીતે સતળાઈ ગયા છે. હવે તેમાં આપણે મસાલા ઉમેરી દઈશું. તેલમાં મસાલા એડ કરવાથી કલર ખૂબ જ સરસ આવે છે. તો તેમાં આપણે મસાલા એડ કરીએ. વન હાફ ટીસ્પૂન હળદર પાવડર, ટુ ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, ટુ ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન મીઠું. મીઠું સ્વાદ મુજબ તમે લઈ શકો છો. બધો મસાલો મિક્સ કરી લઈશું. હવે તેમાં મસાલો બળી ન જાય એટલે વન ફોર્થ કપ પાણી ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે અગાઉ બનાવેલી વ્હાઈટ ગ્રેવી ઉમેરી દઈશું. તેને સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. હવે તેમાં વન ટીસ્પૂન કસૂરી મેથી હાથ વડે મસળીને ઉમેરીશું. કસૂરી મેથી તમે ઘરે પણ બનાવી શકો છો. લીલી મેથીને તડકામાં સૂકવી દેવાની અને તેને આપણે કસૂરી મેથી ઉપયોગમાં લઈ શકીએ છીએ. વન ટીસ્પૂન ગરમ મસાલો, one half teaspoon Kitchen King મસાલો. મસાલાને મિક્સ કરી લઈશું. તમે જો તીખું ખાવા માગતા હો તો તેમાં વન ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું અને મિક્સ કરીશું. હવે તેમાં ટમેટાં ડુંગળી ઉકાળેલા પાણીને વન થર્ડ કપ પાણી ઉમેરીશું અને હલાવી લઈશું. થોડીવાર બાદ આ રીતે થવા દઈશું એટલે તેમાં તેલ છૂટું પડતું દેખાય છે. તો તેલ છૂટું પડતું દેખાય એટલે તેમાં વન ટીસ્પૂન ખાંડ ઉમેરીશું. તેલ વધુ છૂટું પડતું દેખાય એટલે તેમાં ફ્રાય કરેલા કાજુ ઉમેરી દઈશું. શેલો ફ્રાય કરેલા કાજુનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે અને તેને મિક્સ કરી લઈશું ગ્રેવીમાં. હવે તેને બે મિનિટ આ રીતે ઢાંકણ બંધ કરીને થવા દઈશું, જેથી કાજુ અને ગ્રેવી એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. તેલ એકદમ છૂટું પડતું દેખાય એટલે કાજુ મસાલા ઓલમોસ્ટ બનીને આપણો તૈયાર છે. હવે તેમાં ફ્રેશ સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને ગરમા ગરમ સર્વ કરી લઈશું. તમે જોયું કે એકદમ ઇઝી સ્ટેપ સાથે ઓછી અને એકદમ ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ ઘરે punjabi ગ્રેવી સાથેનું કાજુ મસાલા શાક બનાવી શકીએ છીએ. કોથમીર વડે ગાર્નિશ કરીશું. ઉપર આપણે શેકેલા કાજુ મૂકીશું.
આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું અને રેસ્ટોરન્ટ જેવું જ સ્વાદિષ્ટ બને છે. ઉપર શેકેલા કાજુ મૂકીશું અને ચીઝથી ગાર્નિશ કરી લઈશું. તમે જોઈ શકો છો, જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવું એકદમ ઓછા તેલમાં બનેલું મસાલેદાર, ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવું આપણું કાજુ મસાલા શાક તૈયાર છે. punjabi ગ્રેવી સાથેનું આ રેસ્ટોરન્ટ સ્ટાઇલથી બનાવેલું શાક સ્વાદમાં ખૂબ જ સારું લાગે છે. કોઈ ગેસ્ટ આવવાના હોય અને તમે આ રીતે કાજુ મસાલા બનાવવા માગતા હો તો આ રીતે જરૂરથી બનાવી શકાય. રેસ્ટોરન્ટમાંથી લાવવાની બિલકુલ જરૂર નહીં પડે અને ગેસ્ટને ખૂબ જ ભાવશે. આ શાકને તમે રોટલી, પરાઠા, પૂરી, નાન કે કુલચા સાથે લઈ શકો છો. તમે પણ આ રીતે કાજુ મસાલા બનાવી એકવાર જરૂરથી ટ્રાય કરશો. જો તમે kaju curry બનાવવા માગતા હો તો આ કાજુ મસાલામાં વધુ પાણી ઉમેરી ઉકાળી લો એટલે kaju curry બની જશે. જો તમને આ કાજુ મસાલા પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અને તમે આ રીતે બનાવજો, કેવું બને છે તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને આવા જ નવા વીડિયો જોવા માટે બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરો અને જોતા રહો rinks food hub. ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.